D N T V, a leading local news channel of Vadodara.
Prayagraj Saraswati Triveni Sangam ખાતે ભક્તો સ્નાન કરવા માટે પહોંચી ગયા હતા. પ્રાચી તાલાળ હાઈવે ઉપર આવેલ શ્રી વિશ્વામિત્રી ઋષિની તપોભૂમિ ભૂલેશ્વર મહાદેવ મંદિરની જગ્યા આવેલ છે. આ જગ્યાના મહંત કમલાશરણ બાપુ એટલે કે ફરાળી બાપુ એકસો ચુમ્માળીસ વર્ષે સર્જાયેલ દુર્લભ પવિત્ર મહાકુંભ મેળામાં જવા બાપુએ સંકલ્પ કર્યો હતો. કોઈ લોકો ટ્રેન, બસ, ખાનગી કાર, વિમાન દ્વારા યાત્રામાં ગયા, પરંતુ ફલહારી કમલાશરણ બાપુ પોતાનું ટ્રેક્ટર દ્વારા કુંભ મેળામાં જવા માટે પ્રસ્થાન કર્યું હતું. બાપુની આ યાત્રા કુલ ઓગણીસ દિવસની રહી હતી, જેમાં પાંચ દિવસ જવા આવવાના અને નવ દિવસ મહાકુંભ મેળામાં ભોજન, ભજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ કર્યો અને નદીમાં ડૂબકી લગાવી પુણ્યનું ભાથું બાંધ્યું હતું. બાપુએ લોકસેવા માટે સીધોનો સામાન પણ ટ્રેક્ટરમાં સાથે લીધો હતો. તેમની સાથે બાર જેટલા સેવકો પણ જોડાયા હતા.
મારું નામ કમલાશરણ ફલારી. હું શ્રીધામ ભુલેશ્વરમાં રહું છું છેલ્લા એકતાલીસ વર્ષથી. અહીંયા ભગવાન ઠાકુરજીની દયા બધાને ખબર છે કે જે ભોજન ભજનની સેવા ચાલે છે તો ત્રિવેણી વહન કરે છે. પર આપણા સદભાગ્ય છે કે વર્ષો એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી આ મહાકુંભ આવ્યા. કુંભ આવે છે પણ મહાકુંભ નથી આવતો. મહાકુંભ આવ્યા જ્યારે મને હું જોયો અને એનો સમાચાર મળ્યો તો મહાકુંભની હું એક મહિનાથી તૈયારી કરી દીધી હતી. એમાં આમાં દસ ડબ્બા તેલના, કેમકે ભુલેશ્વરની એક આજ્ઞા છે અમને કે બેટા જેટલું બને એટલો તૃપ્તિ છે તો ભોજનમાં છે, એટલા માટે હું એક મહિના પહેલાંથી તૈયારી કરી લીધી. દસ ડબ્બા તેલના, દસ કટ્ટા લોટના, એકસો ને એંસી કિલો અમે અડદિયા બનાવ્યા હતા. બહુ સરસ સુંદર આપને બધાને પ્રસાદ પણ આપવાનું છે. અને ત્યાં લાઈવ ભજીયા ચાલતી હતી કાયમ. જે માણસો જતા હતા અંદરના ખાઈ લે પછી બહાર રાખી દેતા હતા. એ કાઉન્ટર બનાવીને ત્યાં આપણા બધા જે ભાઈઓ અહીંયાથી ગયા હતા, અમારા સાથે દસ વ્યક્તિ હતા. હા, હું અહીંયા તો ભૂતોના ભવિષ્યથી માણસો કહે છે કે સાધનો લઈને જવું જોઈએ, પણ હું દર વર્ષે આપણો ટ્રેક્ટર લઈને હું જાઉં છું. ટ્રેક્ટર લઈને ગયા, એમાં બાર માણસો હતા. બધા અહીંયાથી દસ ડબ્બા તેલના, દસ કટ્ટા લોટના, બાકી એકસો ને એંસી કિલો અડદિયા, બાકી બધું સામાન ત્યાં ભોજનનું લઈને ગયા હતા. દસ દિવસ રોકાણા. દસ દિવસ મારો એક જ કામ હતું કે ત્યાં સવારમાં ઉઠીને સૌથી પહેલે ભજીયા બનાવી, ભજીયાને અડદિયાને ચીકી, આપણે માંડવીની ચીકી પણ લઈ ગયા હતા. ચીકી બનાવીને ખવડાવી પીવડાવી બધાને અને પછી દસ વાગે બંધ કરી દેતા હતા. દસ વાગે પછી ભોજન ચાલુ કરી દેતા હતા, ભોજન બનાવવાનું.
રસ્તામાં કેટલા દિવસ લાગ્યા?
હું પરમાત્માને અહીંયા ત્યાં જઈ બસ એક જ મને અહીંયાથી જ્યારે હું પ્રારંભ થયા બાવીસ તારીખે અહીંયાથી પ્રારંભ થયા અને બાવીસ તારીખથી હું પ્રારંભ ચાલીને અહીંયાથી ધીમે ધીમે રૂકતા રૂક, કેમ કે અમારે તો આશ્રમો હોય છે અને સાધુની શોભા આશ્રમ હોય છે, એટલે અમે એક એક આશ્રમમાં રોકાતા ગયા. મને ત્યાં પાંચ દિવસ લાગી. વચ્ચેથી અમારે ત્રણ ચાર સંતો પણ પધાર્યા હતા. મારા ગુરુ કાકા ગુરુ પણ આવ્યા હતા. એ બધાને હું લેતા ગયા મારે ટ્રેક્ટરમાં, ત્યાં જઈને આશ્રમમાં રોકાણા. ન ઓગણીસ નંબર, સેક્ટર નંબર ઓગણીસ, આ જે રોડ નંબર છે એ ભરદ્વાજ રોડ હતો અને ત્યાં જે આપણે ત્યાં જઈએ છીએ તો માર્ગનું નામ હતું ભરદ્વાજ ભરદ્વાજ માર્ગ. સેક્ટર નંબર સોળ, પુલ નંબર ઓગણીસ, ભરદ્વાજ માર્ગ ઉપર એક રાધા મુરારી મોહન ખાલસાની બાજુમાં અમારો બાલાનંદાચાર્ય ખાલસા લગાડેલો હતો. તેમાં ભોજન ભજનની બધે હું પરમાત્માને એ પ્રાર્થના કરી છે. ત્યાં જઈને જ્યારે ડૂબકી લગાડી ત્યારે પરમાત્માને પ્રાર્થના કરી છે.